તો દ્વારકામાં અત્યારે હાલ લાંબી કતારો જોવા મળી રહી છે. વરસાદ એક તરફ વરસી રહ્યો છે ત્યારે બીજી તરફ ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે થઈને અનેક ભક્તો અત્યારે મંદિરે પહોંચ્યા છે, જ્યારે ભક્તોની લાંબી કતારો અત્યારે દ્વારકા મંદિર ખાતે જોવા મળી રહી છે. જય દ્વારકાધીશના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. ત્યારે એક તરફ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, પરંતુ છતાં બી ભક્તોની શ્રદ્ધામાં તેની કોઈ જ અસર જોવા નથી મળી રહી. અનેક ભક્તો અત્યારે લાંબી કતારોમાં જોવા મળી રહ્યા છે ભગવાનના દર્શન કરવા માટે.
કૃષ્ણ નગરી અને દ્વારકામાં ભારેથી ભારે વરસાદ પડી રહ્યો છે અને હાલમાં પણ વરસાદ અવિરત ચાલુ છે. ત્યારે આપ જોઈ શકો છો કે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા ભક્તો છે એ જઈ રહ્યા છે. કેમ કે ભારે વરસાદ વચ્ચે પણ ભક્તો છે એમની આસ્થા બંધાયેલી છે ભગવાન દ્વારકાધીશ ઉપર. ત્યારે આપ જોઈ શકો છો હાલના આ દ્રશ્યો કે દ્વારકાધીશના દર્શન કરવા ભક્તો 56 સીડી સ્વર્ગદ્વારથી જઈ રહ્યા છે મોટી સંખ્યામાં. ભલે ગમે તેટલો વરસાદ હોય પણ જે ભક્તોની આસ્થા છે ભગવાન દ્વારકાધીશ પ્રત્યે, ત્યારે આપ જોઈ શકો છો હાલના આ દ્રશ્યો કે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા ભક્તો છે મોટી સંખ્યામાં આવી રહ્યા છે અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા જઈ રહ્યા છે. હાલમાં ભક્તોની જે આસ્થા છે ખૂબ જ મોટી હોય છે. ત્યારે દ્વારકા છે એ જગત મંદિર છે અને જગત મંદિરની અંદર ગમે તેટલો વરસાદ હોય પણ ભક્તો છે તે ભાવથી ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા જઈ રહ્યા છે. અનિલલાલ, Sandesh News, દ્વારકા.